નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પોર્ટસ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા રમતગમત અધિકારી શ્રીની સંયુક્ત ઉપક્રમે ખેલ મહાકુંભ ત્રણની પંચમહાલ જિલ્લા કક્ષાની જુડો ભાઈઓ અને બહેનોની સ્પર્ધા તારિખ નવ અને દસ જાન્યુઆરીના રોજ સ્પોર્ટ્સ સંકુલ કનેલાવ ગોધરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના અધ્યક્ષ જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રતાપસિંહ પસાયા સાહેબ અને જિલ્લા રમતગમત અધિકારી શ્રી મેડમ હાજર રહ્યા હતા ને ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ઇન સ્કૂલ શાળા ડૉક્ટર ચમનલાલ પ્રાઇમરી સ્કૂલ ગોધરાના ખેલાડીઓએ ભાગ લઈને મેડલ્સ જીતીને શાળાનું નામ રોશન કરેલ છે. ખૂબ ખૂબ અભિનંદન વિજેતા ખેલાડીઓ અને કોચ શ્રી વનરાજભાઈ મૈડા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.